સુરતની પલસાણા ગ્રામ પંચાયતે સુરત જિલ્લા સહિત સમગ્ર ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. ઈ ગવર્નન્સ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બદલ દેશની એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ ગ્રામ પંચાયતોમાંથી ગુજરાતની પલસાણા ગ્રામ પંચાયતે બાજી મારી છે. પલસાણા ગ્રામ પંચાયતની નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ માટે પસંદગી થઈ છે. ગુજરાત અને સમગ્ર દેશમાં ઈ ગવર્નન્સમાં અનેરી સિદ્ધિ હાંસલ કરનાર પલસાણા ગ્રામ પંચાયતને વિશેષ શ્રેણી grassroot level initiatives for deepening અને વાઇડનિંગ ઓફ સર્વિસ ડિલિવરી માટે આ એવોર્ડ આપવામાં આવશે. વિશાખાપટ્ટનમ ખાતે યોજાનાર અઠ્યાવીસમી નેશનલ ઈ ગવર્નન્સ કોન્ફરન્સ દરમિયાન કેન્દ્ર સરકારના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં એવોર્ડ એનાયત કરાશે. પલસાણા ગ્રામ પંચાયત દ્વારા ગામમાં વિવિધ જગ્યાએ અંદાજે પંચોતેર જેટલા સીસીટીવી કેમેરાની ગોઠવણી કરી છે. ગ્રામ પંચાયત દ્વારા સો ટકા વેરા વસૂલાતની કામગીરી ઓનલાઈન કરવામાં આવે છે. વધુમાં ગ્રામ પંચાયત કક્ષાએ વીસી અને તલાટી દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન અંદાજિત સત્તર હજાર ચારસો ચોર્યાસી જેટલી ઓનલાઈન સેવાઓ ગ્રામજનોને પૂરી પાડવામાં આવી હતી.
સુરત જિલ્લા પંચાયતમાં પલસાણા ગામને કેન્દ્ર સરકારનું નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ માટે પસંદગી થઈ છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ગુજરાત અને રાજ્ય સરકાર દ્વારા બનેલ વિવિધ પોર્ટલ્સ મારફતે ગામજનોને last mile digital delivery of services અને યોજનાઓનું સારી રીતે અમલીકરણ પલસાણા ગામમાં થઈ રહ્યું છે. પલસાણા ગામમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફતે ગામજનોને સત્તર હજારથી વધારે સર્વિસીસ ઓનલાઈન મારફતે આપવામાં આવી. સો પ્રતિશત વેરા વસૂલાત ઓનલાઈન માધ્યમથી થાય છે. ઇનહાઉસ ગ્રામ પંચાયતની વેબસાઇટ છે. પંચોતેરથી વધારે સીસીટીવીઝ મારફતે ગામમાં સ્વચ્છતા અને લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન ઉપર દેખરેખ રાખવામાં આવે છે. અત્યારે ગામમાં ઇનહાઉસ લાઇબ્રેરીનું નિર્માણ, ઈ લાઇબ્રેરીનું નિર્માણ થઈ રહ્યું છે અને ઈ ગવર્નન્સના ક્ષેત્રમાં ઘણા બધા ઇનિશિયેટિવ્સ લેવામાં આવી રહ્યું છે.
નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ માટે પલસાણા ગ્રામ પંચાયતની પસંદગી કરવામાં આવી છે અને એક અનોખી સિદ્ધિ છે તે પલસાણા ગ્રામ પંચાયત દ્વારા પ્રાપ્ત કરવામાં આવી છે, જેના કારણે સુરત સહિત જિલ્લા નહીં પરંતુ ગુજરાતનું પણ ગૌરવ વધ્યું છે. ત્યારે હાલ જિલ્લા વિકાસ અધિકારી આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. જી મેમ,
પલસાણા ગામને આખા દેશમાં દોઢ લાખથી વધારે પંચાયતોમાંથી પસંદગી થઈને કેન્દ્ર સરકારનું નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ પ્રાપ્ત થયું છે. આ આખા સુરત સાથે આખા રાજ્ય માટે બહુ ગર્વની વાત છે. પલસાણા ગામની વાત કરીએ તો માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ગુજરાત અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિભાગો દ્વારા બનેલ પોર્ટલ્સ મારફતે સત્તર હજારથી વધારે સર્વિસીસ વર્ષ ચોવીસ પચીસમાં ઓનલાઈન મારફતે આપવામાં આવી. ત્યાં વેરા વસૂલાત સો ટકા ઓનલાઈન મારફતે આપવામાં આવે છે. ઈ લાઇબ્રેરીનું નિર્માણ થઈ રહ્યું છે. પંચોતેરથી વધારે એક ગામમાં સીસીટીવી ઇન્સ્ટોલ છે, જેથી ગામને મોડેલ ઓડીએફ સ્ટેટસ પ્રાપ્ત થયું છે. લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન ઉપર દેખરેખ રાખવામાં આવે છે અને ઈ ગવર્નન્સ ક્ષેત્રમાં ખાસી બધી કામગીરી ત્યાં કરવામાં આવી રહી છે. હું પલસાણા ગામની આખી ટીમ, સુરત જિલ્લા પંચાયતની આખી ટીમને ખૂબ ખૂબ શુભકામનાએ પાઠવું છું.
કેટલી ગૌરવભેર લાગણી?
આ સુરત જિલ્લા પંચાયત માટે ખૂબ ગૌરવની વાત છે.
બિલકુલ, જે પ્રમાણેની ડિજિટલ યોજનાઓનો જે પ્રમાણે લોકો સુધી જે લાભ પહોંચાડવામાં આવ્યો અને તેને લઈને નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ છે તે પલસાણા ગ્રામ પંચાયતને પ્રાપ્ત થયો છે અને તેને લઈને જિલ્લા પંચાયત કચેરી પર જે ગૌરવભેર લાગણી છે તે હાલ વ્યક્ત કરી રહ્યું છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.